ઉખાણા, બરાબર? કથ્થાઈ કપડાં પહેરું છું, ખભે થેલો રાખું છું, ટપાલ બધાને બોલીને ઘેર ઘેર આપું છું. તો એ કોણ છે? તો ફ્રોક, પેન્ટ, શર્ટ કે ટપાલી?
ટપાલી.
કોણ? ટપાલી.
ટપાલી.
ટપાલી શું કરે? આપણા ઘરે આવીને ટપાલ આપવા આવે ને આપણી. હા, એ ઘેર ઘેર ફરીને બધાને ટપાલ આપે, બરાબર? પછી સવારે ઉઠીને બ્રશ કરો છો?
ઉગા.
કોને કરે તો આજે?
મેરે.
સવારે ઉઠીને શું કરવાનું?
ગુલાબ.
બ્રશ. પછી શું કરવાનું? નાવાનું.
એનું ઝૂલે ના હશે.
હા, પછી સ્વચ્છ ધોયેલા કપડાં પહેરવાના. કેવા કપડાં પહેરવાના?
એવા.
સ્વચ્છ ધોયેલા, ચોખ્ખા કપડાં પહેરવાના.
એમાં તો ઝૂલે રે.
મેલા કપડાં પહેરાય નહીં, ગંદા કપડાં પહેરવાના નહીં.
ઝૂલે. ઝૂલે.
ધોયેલા સ્વચ્છ કપડાં. તો પછી કપડાં ધોયેલા પહેરવાના. પછી દૂધ પીવાનું. દૂધ પીવાનું સવારે, ચા નાસ્તો કરવાનો, દૂધ પીતા હોય તો દૂધ નાસ્તો કરવાનો.
હા.
પછી આંગણવાડીમાં આવવાનું ને?
હા.
હા, પછી તૈયાર થઈને આંગણવાડીમાં આવવાનું, માથું ઓરવાનું, નખ કાપવાના, સ્વચ્છતા રાખવાની ને, ચોખ્ખા રહેવાનું. શું કરવાનું? ચોખ્ખા રહેવાનું, ગંદા રહેવાનું નહીં.
નહીં.
ગંદા રહીએ ને, નાહીએ ના તો શું થાય? શરીરમાંથી વાસ આવે, કપડાં ગંદા દેખાય, એવું થાય ને? એટલે ધોયેલા સ્વચ્છ કપડાં પહેરવાના.
હા.
કેવા કપડાં પહેરવાના?
ધોયેલા.
ધોયેલા. તાલી પાડો.